નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. મેટ્રો શહેર અમદાવાદમાંથી રિ-ડેવલપમેન્ટના નામે ત્રણસો કરોડનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવી રહ્યું છે. જી હા, અમદાવાદમાં રિ-ડેવલપમેન્ટના નામે ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને બિલ્ડરે સાત માળની બિલ્ડિંગ ઊભી કરી દીધી છે. આમાં સૌથી ચોંકાવનારી વાત એ છે કે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અમુક અધિકારીઓની મિલીભગતથી ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરાયા છે. આ બાબતે પીડિતો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સમગ્ર મામલાનો કેસ કોર્ટમાં ચાલતો હોવા છતાં પણ બિલ્ડરે મકાનો તોડી પાડતા પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. આર્ટ નિર્માણ ડેવલપરના બિલ્ડરના ગુંડા ચાર પરિવારોને ધમકીઓ આપતા હોવાના પણ આક્ષેપો કરાયા છે. આ કેસમાં રેરાના કાયદાનું સરેઆમ ઉલ્લંઘન છતાં કોઈ કાર્યવાહી ન કરાઈ હોવાનું સામે આવ્યું છે. પીડિત પરિવારોએ બિલ્ડર સામેના પુરાવા આપ્યા હોવા છતાં રેરા ઓફિસ દ્વારા કોઈ પગલાં લેવાયા નથી. આર્ટ નિર્માણ ડેવલપરે ચાર પરિવારોના મકાનો અને જમીન પચાવી પામેટ્રો શહેર અમદાવાદમાંથી રિ-ડેવલપમેન્ટના નામે ત્રણસો કરોડનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવી રહ્યું છે. ડી હોવાના આક્ષેપો કરાયા છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
અ, મારું નામ ભાર્ગવ પંચાલ છે. અમે અ, અમારા સાથે બીજા ચાર પરિવાર સાથે છેલ્લા ચાલીસ વર્ષથી અમે આ સોસાયટીમાં રહી રહ્યા રહી- રહીએ છીએ. લગભગ છ વર્ષ પહેલાં વિષ્ણુધારા ડેવલપર્સના બિલ્ડર એવા અશોક ઠક્કરે અમારા સિવાયના અઠ્ઠાવન દસ્તાવેજો કરાવી લીધા એના પોતાના નામે, અને સોસાયટીના જે લેટર પેડ છે અને ચેરમેન સેક્રેટરી જે છે એમના પોતાના હોદ્દાનો ગેરફાયદો ઉઠાવીને રીડેવલપમેન્ટના નામે પ્લાન પાસ કરાવેલ છે. હાઈકોર્ટમાં અમારો કેસ પણ ચાલે છે. હાઈકોર્ટ દ્વારા આ પ્લાનને રદ કરવામાં આવ્યો હતો અને આ પ્લાનને રદ કર્યા બાદ એએમસીના અધિકારીઓને મિલીભગતના કારણે એમને ફરીથી બે વર્ષની અંદર પાછો પ્લાન એક્ટિવેટ કરાવી દીધો છે, એટલે પાછો પ્લાન પાસ કરાવી દીધો છે.
આ બાબતે પોલીસમાં કે કોર્ટમાં કોઈ ફરિયાદ કરી છે તમે ભવિષ્યમાં?
અ, અમારી મંજૂરી ન હોવા છતાં પણ અ, અને હાઈકોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં પણ ગુંડાઓ મોકલીને અમારા જે મકાનો જે છે એમને અ, તોડી પાડ્યા છે, બરાબર છે. આ અંગેની અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે, પણ કોઈ સાંભળતું નથી. અમે હાલ અત્યારે ભાડાના મકાનમાં રહેવા માટે મજબૂર થયા છીએ અને આ અંગે બિલ્ડર તરફથી અમને કોઈ પણ રૂપિયો મળ્યો નથી કે આપ્યો નથી.
સરકારી કચેરી કે એએમસીમાં કોઈ ભવિષ્યમાં રજૂઆત કરી છે?
એએમસીમાં અમે જે રજૂઆત કરી છે, અ, લગભગ છેલ્લા છ વર્ષથી અમારું આ ચાલી રહ્યું છે, એટલે ત્યારે છ વર્ષથી અમે જે રજૂઆત કરી છે જે અંગે અમે બિલ્ડર પાસે ફ્લેટ સામે ફ્લેટ આપવાની જે હતું, અમે માગેલો હતો ફ્લેટ સામે ફ્લેટ, ત્યારે અશોક ઠક્કર જે બિલ્ડર છે એ અમને કોઈ વળતર આપીશું નહીં કે તમને કશું આપીશું નહીં એવું અમને કીધું હતું અને સાથે ધાક ધમકીઓ પણ આપેલી હતી આ બાબતે કે ભાઈ તમે અમે સો કરોડ ખર્ચી નાખીશું પણ તમને એક રૂપિયો બી નહીં મળે અને તમને ફ્લેટ પણ નહીં મળે. આ રીતની બિલ્ડરની ધમકી અમને આપેલી હતી. વધુમાં જે વિષ્ણુધારા ડેવલપર્સ છે એમને ખોટા પુરાવા જ્યાં અહીંયા એએમસીમાં અને બધી જગ્યાએ રજૂ કરેલા હતા અને ચેરમેન સેક્રેટરીના પોતાના પોતાના ઊભા કરીને ખોટા દસ્તાવેજો ઊભા કરીને અહીંયા એએમસીની મિલીભગત સાથે પોતાના પ્લાન પાસ કરાવેલા હતા. અમે છેલ્લા છ વર્ષથી એએમસીમાં રજૂઆત પણ કરેલી છે આ બાબતે અને એએમ અને તો પણ કોઈ સાંભળતું નથી, અમારું કોઈ સાંભળવામાં આવતું નથી. હાલની માહિતી પ્રમાણે એવું જાણવા મળે છે કે અમારી જે જગ્યા છે જ્યાં ત્યાં એએમસી તરફથી અત્યારે હાલમાં પાર્કિંગની નોટિસ પણ આપવામાં આવેલ છે જે તે જગ્યા ઉપર, પણ હજી પણ કશું થયું નથી.
જે તમને ભાડે રહેવા માટે મજબૂર કરેલા છે, તો તમારા મકાન કોના હસ્તકમાં છે અત્યારે?
અમારા મકાનો હાલ બિલ્ડરના હસ્તકમાં છે, બરાબર છે. બિલ્ડરે પોતાના ગુંડાઓનો ઉપયોગ કરીને જે તે સમયે અમારા મકાન સામાન સાથે તોડી પાડેલા હતા.
તો તમારી માગણી વળતર લેવાની છે કે મકાન સામે મકાન લેવાની છે?
અમારી માંગણી ફ્લેટ સામે ફ્લેટ લેવાની છે. જે અમારી જગ્યાએ ત્યાં ફ્લેટ હતા ત્યાં અમને ફ્લેટ બનાવી આપે એવી અમારી માંગણી છે.
કેટલા રૂમ રસોડાના મકાન હતા?
અમારા ત્યાં બે રૂમ રસોડાના મકાન ત્યાં હતા, બરાબર છે. અને એ બાબતે અમે બિલ્ડર જોડે પણ ગયા હતા જે તે સમયે, પણ એમને અમને એમ કીધું કે અમે તમને કોઈ ફ્લેટ પણ નહીં આપીએ અને કોઈ વળતર પણ નહીં આપીએ, ફ્લેટ સામે ફ્લેટ પણ નહીં આપીએ, એ રીતની બિલ્ડરની અમને ચીમકી હતી.
મારું નામ મહેશ પંચાલ છે. હું આસિયાના ન્યૂ આસિયાના એપાર્ટમેન્ટમાં છેલ્લા ચાલીસ બેતાલીસ વર્ષથી અમે ત્યાં રહીએ છીએ. એ ન્યૂ આસિયાનામાં છાસઠ મેમ્બરોનું આ આ સ્કીમ હતી. એમાં અમે લગભગ છ એક વર્ષ પહેલાં બિલ્ડર આવ્યા અને એને કંઈક રીડેવલપમેન્ટનું ને એવું બધું પ્લાન લાવ્યા હતા અને એવું બધું કર્યું. એ વખતે રીડેવલપમેન્ટનું કંઈ ના, આ લોકો બધું કોમર્શિયલ કરવાનું બધું પ્લાનિંગ ચાલુ કર્યું છે. અને અમે ત્યારે રીડેવલપમેન્ટ માટે અમે રાજી જ હતા કે મકાન સામે અમને મકાન આપી દે છે, પરંતુ આ લોકોને શું છે કે વેચાણ કરીને અમને બહાર જ કાઢવાનો હતો અને ગુંડાઓ મોકલીને અમને હેરાન પરેશાન કરીને બહાર કાઢ્યા આ લોકોએ. અને અમારા ચાલુ મકાન આ લોકોએ તોડી પાડ્યા હતા. અમને કોઈ જાતની કોઈ નોટિસ કે કોઈ બજવણી કર્યા વગર જ મકાન તોડી પાડ્યા હતા.
સાધન સામગ્રી સહિતના બધા એમ.
હું ભાવેશા, ભીમજીપુરા ચાર રસ્તા ઉપર new Ashiana cooperative housing society builder Ashok Raghuram Thakkar દ્વારા વેચાણ પ્રક્રિયા કરવામાં આવેલ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બે બે વાર અમારા વાંધા હતા, વિકાસ પરવાનગી કેન્સલ કરી. નામદાર હાઈકોર્ટની અંદર પર ચેરમેન સેક્રેટરીનું અસ્તિત્વ નથી એવો હાઈકોર્ટે પોતે એફિડેવિટ લીધી. ત્યારબાદ ખોટી કમિટી ઊભી કરી પોતાના જ માણસોને કમિટીના હોદ્દેદાર બનાવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા રેરાના અધિકારીઓ જોડે મેળાપીપણું કરી અને ખોટો ત્યાં રીડેવલપમેન્ટના નામે કોમર્શિયલ પ્લાન મૂકવામાં આવ્યો છે. રેરા તથા કોર્પોરેશનના અધિકારીઓને અમે વારંવાર રજૂઆત કરતા અમારા પુરાવા કોર્પોરેશન પોતે રેકોર્ડ ઉપર લેતું જ નથી, કારણ કે બિલ્ડરે કીધું છે હું સો રૂપિયા કરોડ કરોડ ખર્ચી નાખીશ, સો કરોડ રૂપિયા હું તમને આપી અને આ મેટરની અંદર મારે કોમર્શિયલ કોમ્પ્લેક્સ જ બાંધવું છે અને વેચાણ દસ્તાવેજ રેરામાં બતાવીને ત્યાં ન્યૂ પ્રોજેક્ટ લીધો છે અને અહીં રીડેવલપમેન્ટ એટલે કે એણે સરકાર જોડે બી છેતરપિંડી કરી છે.
તમારી સોસાયટીનું નામ શું છે?
ન્યૂ આશિયાના કોઓપરેટિવ હાઉસિંગ કરીને સોસાયટી છે ભીમજીપુરા ચાર રસ્તો.
અને અત્યારે નવી કઈ બને છે ત્યાં?
અત્યારે ત્યાં વિષ્ણુદારા આશિયાના નામનો કોમર્શિયલ પ્રોજેક્ટ છે અને અમને જબરજસ્તીથી કાઢીને બેઘર કરવામાં આવ્યા છે. ત્રણ ત્રણ વર્ષથી અમે અત્યારે બહાર ભાડે રહીએ છીએ. અમે નોકરિયાત માણસ છીએ. નોકરિયાતને આજે તમે સમજી શકો આવી મોંઘવારીમાં ભાડા કેવી રીતે ચૂકવવાના?
તમને જગ્યા ઉપર એક ફ્લેટ આપવાની વાત હતી ત્યાં.
હા, ફ્લેટ તો આ ઠીક છે, તમારે અહીં રહેવું હોય તો રહો, રહેવું. જબરજસ્તીથી મકાનને તોડી નાખ્યા, અમારા અમારા જ માકી માલિકીના મકાનને તોડી નાખ્યા, ગુંડાઓ મોકલ્યા, પાણીની ટાંકીઓ તોડાઈ, રોડ રસ્તા તોડી નાખ્યા, ચારે બાજુ બાઉન્ડ્રી મારી, રોજ રોજ બસો બસો ગાયો પૂરી દે. પોલીસને રજૂઆત કરી, સરકારને રજૂઆત કરી, બધાને રજૂઆત કરી, પણ કોઈ સાંભળતું નથી. તમારા માધ્યમે અમને ન્યાય મળે એવી અમારી બે હાથ જોડીને અમારી વિનંતી છે, અમને ન્યાય અપાવો ગમે તેમ કરીને. અમે થાકી ગયા છીએ.